નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ગણેશ મહોત્સવની તડામાર તૈયારી. શહેરમાં વિવિધ ગણેશ મૂર્તિઓનું ભવ્ય સ્વાગત સાથે આગમન. સમગ્ર રાજ્યમાં ખંભાત શહેરમાં ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસથી યોજાય છે ગણેશ મહોત્સવ. શહેરમાં વિવિધ મંડળો દ્વારા ભવ્ય ડેકોરેશન કરાતા દાદાનો અનેરો ઉત્સવ યોજાશે. કહેવાય છે કે ખંભાત શહેરમાં 150થી વધુ ગણેશ મંડળો દાદાની સ્થાપના કરે છે. તેમજ શહેર પોલીસ દ્વારા પણ ગણેશ મહોત્સવ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. Bureau report, Shailesh Pandya, Khambhat.